આપણે ગુજરાતીઓ આમ તો ખાવાના ખૂબ જ શોખીન છીએ, પરંતુ ક્યાં સસ્તું ખાવાનું મળે છે તે પહેલાં આપણે શોધીએ છીએ. ત્યારે આજના વિડીયોમાં હું તમને એવી જગ્યાએ લઈને આવ્યો છું જ્યાં માત્ર 10 રૂપિયામાં તમે સમોસો અને 10 રૂપિયામાં વડાપાવ મળશે. આ ઉપરાંત સમોસા લેવા માટે લોકોની લાઈન લાગે છે. તો આ જગ્યા ક્યાં આવેલી છે, ચાલો જોઈએ આ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે અમદાવાદના સિટી સમોસાની મુલાકાતે. આ સિટી સમોસા એટલા બધા ફેમસ છે કે દુકાન ખુલે તે પહેલાં જ લોકોની લાઈન લાગી જાય છે. પછી આખો દિવસ લોકો સમોસા માટે લાઈનમાં ઊભા રહે છે અને ખરીદી કરે છે. અહીં તમને માત્ર 10 રૂપિયામાં સમોસો ને 10 રૂપિયામાં વડાપાવ મળી જશે, જે બજાર કરતાં સાવ સસ્તા ભાવમાં કહી શકાય. આ સિટી સમોસાની દુકાન સવારે 8 વાગે ખુલી જાય છે અને રાત્રે 10 વાગ્યા સુધી શરૂ રહે છે. આમ તો તમને અમદાવાદમાં અનેક જગ્યાએ સમોસા મળી જશે, પરંતુ સિટી સમોસાની વાત કંઈક અલગ છે. જે સમોસા તમને બજારમાં 20થી 30 રૂપિયામાં મળે છે તે સમોસા અહીં તમને માત્ર 10 રૂપિયામાં મળશે, તે પણ સ્વાદિષ્ટ. અહીં તમે જ્યારે પણ આવશો સમોસા લેવા માટે તો લોકોની ભીડ હશે. સમોસા એટલા સ્વાદિષ્ટ હોય છે કે જો તમે અહીંના સમોસા એકવાર ખાધા તો બીજી વાર ચોક્કસ ખાવા આવશો. આ સિટી સમોસા મહારાષ્ટ્રમાં પણ નંબર 1 છે. જો તમારે સમોસા લેવા છે તો સૌપ્રથમ તમારે ટોકન લેવું પડશે, ત્યારબાદ તમે સમોસા ખરીદી શકો છો. સમોસા લેવા માટે લાઇનમાં રાહ પણ જોવી પડી શકે છે. અહીં ગ્રાહકો શાંતિથી ખાઈ શકે તે માટે ટેબલ પણ ગોઠવવામાં આવ્યા છે. આ ઉપરાંત સમોસા સાથે બે પ્રકારની ચટણી પણ તમને મળી જશે. હવે અહીંના મેનુની વાત કરીએ તો સિટી સમોસા 10 રૂપિયાનું છે. સિટી સમોસા પાવ લેવો હોય તો 15 રૂપિયા, દહીં સમોસો લેવો હોય તો 25 રૂપિયા, સ્વામિનારાયણ સમોસો લેવો હોય તો 100 રૂપિયા, જૈન સમોસાના પણ 100 રૂપિયા અને એક્સ્ટ્રા પાવ લેવો હોય તો 5 રૂપિયા. આ ઉપરાંત સિટી જમ્બો વડાપાવ લેવો હોય તો 100 રૂપિયા અને બ્રેડ પકોડા લેવા હોય તો 15 રૂપિયા. આમ અહીંનું મેનુ છે. અહીં તમને બેસીને પણ જમી શકો છો અને પેક કરાવીને ઘરે પણ લઈ જઈ શકો છો. અહીંના સમોસા સાઇઝમાં મોટા હોય છે. જો તમારે ઘર કે ઓફિસ અથવા કોઈ ફંક્શનમાં જો નાસ્તો માટે સમોસાનો ઓર્ડર આપવો હશે તો પણ આ લોકો ઓર્ડર લે છે અને તમને તમારા ટાઈમમાં ઓર્ડર પણ પૂર્ણ કરી આપશે. જેટલા પીસ સમોસાનો ઓર્ડર હોય તે આ લોકો બનાવી આપે છે. અહીંના સમોસા ગરમા ગરમ હશે, જેથી બીમાર પડવાની કોઈ પણ સમસ્યા નહીં થાય.
હવે અહીંના સમયની વાત કરીએ તો સવારે 8 વાગે દુકાન ખુલી જાય છે અને રાત્રે 10 વાગ્યા સુધી ચાલુ રહે છે. અહીંના એડ્રેસની વાત કરીએ તો અમદાવાદ શ્રીકુંજ શોપિંગ સેન્ટર નજીક વીર ડેરી, રન્નાપાર, ઘાટલોડિયા, નિર્ણયનગરમાં આ દુકાન આવેલી છે. તો રાહ કોની જોવો છો? પહોંચી જ જાઓ આજે સિટી સમોસાની મુલાકાતે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.